ન ભૂતો ન ભવિષ્યતિ. અમદાવાદ જિલ્લાના માંડલમાં ઐતિહાસિક ખંભલાય ધામમાં સુવર્ણ કળશ ભૈરવ પ્રતિષ્ઠા તેમજ સહસ્ત્રચંડી મહા અનુષ્ઠાનનો પ્રારંભ કરવામાં આવ્યો. માંડલ નગરના રાજમાર્ગો ઉપર સુવર્ણ કળશ યાત્રા અને નિજ મંદિર 153 સુવર્ણ જડિત કળશોની પ્રતિષ્ઠા મહોત્સવનું ધામધૂમપૂર્વક ઉજવણી થશે. ગુજરાત સહિત વિદ્વાન ભૂદેવોની ટીમ દ્વારા સમગ્ર અનુષ્ઠાનની ધાર્મિક વિધિઓ કરાવાઈ રહી છે. દેશ વિદેશમાંથી પણ આ મહોત્સવમાં સાક્ષી બનવા માઈ ભક્તો ઉમટશે. અમદાવાદ જિલ્લાના માંડલ ખાતે આવેલા બિરાજમાન શ્રી ખંભલાય માતાજીનું પરબધામ વિશ્વમાં પ્રસિદ્ધ થઈ રહ્યું છે. ગુજરાતના ચોટીલા ડુંગરે બિરાજમાન મૂળ ચામુંડા માતાજી જે આજથી સાડા સાતેક સદીઓ પૂર્વે માંડલના તળાવમાં મધ્ય પ્રગટ થયેલા હતા અને ખંભા ઉપર બ્રાહ્મણો દ્વારા માતાજીને નગર મધ્યે લઈ જવાયા એટલે માતાજીનું નામ ખંભલાયમાં રાખવામાં આવ્યું હતું. કુત્સસ ઋષિ વંશજોના રાવલ, વ્યાસ, ભટ્ટ, શુક્લ અને પંડ્યા પરિવાર આ કુળદેવી છે અને દેશ વિદેશમાં 7000થી વધુ પરિવારો કુત્સક ગૌત્રમાં આવેલા છે. છેલ્લા પંદરેક વર્ષથી માતાજીના ધામમાં ન ભૂતો ન ભવિષ્યતિ દર વર્ષે મહામહોત્સવનું આયોજન કરવામાં આવે છે. ત્યારે 31 ડિસેમ્બરથી માંડલના જળાશય મધ્યે ખંભલાય ધામમાં સુવર્ણ કળશ અને રૂરુ ભૈરવ પ્રાણ પ્રતિષ્ઠા શ્રી મહાશક્તિ સહસ્ત્રચંડી ભૈરવ યજ્ઞમાં મહામૂલા અવસરોમાં પ્રારંભ થઈ રહ્યો છે. આ દિવ્ય મહોત્સવમાં મુખ્ય યજમાન નયનાબેન પિયુષભાઈ રાવલ તેમજ 8 સહાયક યજમાનો અને બીજા મળીને કુલ 153 યજમાન પરિવારો પાસેથી વિદ્વાન કર્મકાંડી બ્રાહ્મણો ભૂદેવોની ટીમ દ્વારા શાસ્ત્રોક્ત ધાર્મિક વિધિઓ કરાવાઈ રહી છે. આ પ્રસંગ ઉપલક્ષ આજથી 1 જાન્યુઆરી એટલે કે નૂતન વર્ષના પ્રથમ દિવસે નગરમાં ભવ્ય સુવર્ણ કળશ યાત્રા યોજવામાં આવશે, જેમાં વાતે ગાતે બેન્ડબાજા સહિત અશ્વો રથ ઉપર યજમાનો બિરાજમાન થશે. યાત્રામાં હજારો માઈ ભક્તો, ગ્રામજનો અને જોડાવાના છે. ત્યારે યાત્રામાં નિજ મંદિરે પહોંચીને શિખરનો કળશ સૌપ્રથમ વૈદિક મંત્રોચ્ચાર અને શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે મુખ્ય યજમાન પરિવાર હસ્તે પ્રતિષ્ઠા થવાનો, ત્યારબાદ શિખરના અન્ય કળશો, નૃત્ય મંડપ કળશો થઈને કુલ 153 સુવર્ણ જડિત કળશોની આજે નિજ મંદિર ખાતે ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા યોજવામાં આવશે.
આવે કે ન આવે, પણ ત્રણ રીતે ચડે. એક તો કહેવાય સોનું અને ચડાવે પાણી. 4000 રૂપિયા કિલો ગોલ્ડનો પાવડર આવે છે અને ત્રાંબાના ઉપર ચડાવી દે. એને 5-7 વર્ષ કે 3-4 વર્ષ કાંઈ થાય નહીં, બે ત્રણ વરસાદ પડે તો પછી ખરાબ થઈ જાય. પણ ત્યાં તો ટ્રસ્ટ બદલાઈ ગયું, બધું બદલાઈ ગયું. એક સૌથી જે ચીટિંગ પ્રોસેસ થઈ ગઈ છે. બીજી પોઝિટિવમાંથી સોનાના પાર્ટિકલ નીકળી અને નેગેટિવ ઉપર રહેલા કળશ ઉપર ડિપોઝિટ થાય, પણ એ માઇક્રોનમાં થાય, જે વધુમાં વધુ. એટલે આપણે આટલા ચડાવ્યા હોત તો આપણું કામ 700 ગ્રામમાં થઈ જાય, 700 ગ્રામમાં. એટલે
પ્રણોદં
મમ ચ યજમાનશક્તિ મધુપર્કાર્ચનેન શ્રી પરમેશ્વર પ્રિયતામ નમઃ. આદરણીય નિસર્ગભાઈ શાસ્ત્રીજીને તિલક. ઓમ ઈખેત્વોર્જેત્વાધાય વસ્થદેવો
સવિતા પ્રાર્થયતુ શ્રેષ્ઠતમાય કર્મણ આપ્યાયત્વ.
એમને શુભેચ્છા માટે અર્પણ કરો. વેદનારાયણ પ્રસન્નો સુ. Thank you. આપના સ્થાને. નામ બોલી રહ્યો છું. આદિ હર્ષલભાઈ, રાજુભાઈ પાદરા, પ્રેયસભાઈ ખંભાત, ઋષિભાઈ શાસ્ત્રીજી, સંદીપભાઈ, આટલા ભૂદેવો રેડી છે બધું. પુણ્યાહવાચન પ્રયોગ. પુણ્યાહવાચન નામના વિધિનો આરંભ કરીએ છીએ. મુખ્ય યજમાન શ્રીની સમીપમાં જે કલશા સાધન કરેલું હતું, આધાય દક્ષિણેન પાણિના સ્વર્ણ પૂર્ણ કલશં ધારયિત્વા વદેત. ઓમ દીર્ઘાનાગાનદિયો ગિરયસ્ત્રીણિ વિષ્ણુપદાનિ ચ ઓમ ત્રીણિ પદા
ધર્માણિ ધારયન્ના
તેનાયુપ્રમાણેન પુણ્યં પુણ્યાહં દીર્ઘમાયુરસ્તિ ભવન્તો બ્રુવન્તો.
તેનાય પ્રમાણેન પુણ્ય પુણ્યાઃ દીર્ઘમાયુરસ્તુ.
પુનઃ દીર્ઘાનવન્તો બ્રુવન્તો.
તેનાય પ્રમાણેન પુણ્ય પુણ્યાઃ દીર્ઘમાયુરસ્તુ.
પુનઃ દીર્ઘાનાગાનદયો ગિરયસ્ત્રીણિ વિષ્ણુપદાનિ ચ ઓમ ત્રયા દેવા એકાદશ ત્રયસ્ત્રિકોશાઃ સુરાદસઃ.
બૃહસ્પતિ પુરોહિતા દેવા દેવૈરવન્તુ મા.
તેનાયુપ્રમાણ નૈનાનજીને કપાળે ટચ કરાવશો. બોલો લક્ષ્મી નારાયણ દેવ કી જય. તે કળશનું જળ જન્મેશભાઈ થોડું પ્રભણ પકડો. ઓમ એમના હાથની અંદર સંતો શિવા આપહ. અવધૂતભાઈ, મર્યાદાને ધ્યાન રાખી તમે પણ ખુરશી હટાવી લો. નિસર્ગભાઈ નીચે બેઠા, તમે પણ નીચે બેસી જાઓ.
ભવંતો બ્રુવંતો. ઓમ તાંબૂલાની પાંદુ ઐશ્વર્યમસ્તુ. એક એક નાગરવેલનું પાન મૂકો. ઓમ તાંબૂલાની પાંદુ ઐશ્વર્યમસ્તુ ભવન્યમસ્તુ. ઓમ એક એક સોપારી પધરાવો. ઓમ પૂગી ફલાની પાંદુ બહુફલ મસ્તિતિ ભવંતો બ્રુવંતો. પૂગી ફલાની પાંદુ બહુફલમસ્તુ. દક્ષિણા જન્મેશભાઈ આપી રહ્યા છે તાત્કાલિકમાં, એ ગ્રહણ કરી એમના તપસી તત્વમસી દેવ, બોલો જય જય શ્રી ગુરુદેવ. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. વચન ભગવાનના કલશને એમના સ્થાને બિરાજમાન કરશો. આગળના વિધિનો આરંભ કરીએ છીએ. આદરણીય અમારી આજુબાજુ બેઠેલા ચારો ભાઈ અને રાજુભાઈ ઋગ્વેદીજી એ ત્યાં હસ્તક માટે ચારેય જણ મુખ્ય યજમાનની સમીપમાં પધારશો. શિવા આપો ભવંતુ તાહા. બાજુ બિરાજમાન થશો બે જણ પેલી તરફ. સૌ પ્રથમ એમના હાથની અંદર પાણી આપીશું, અન્ય પદાર્થો આપીશું. આરંભ કરો.
અત્યારે આપણે જે મુખ્ય શિખર છે, આ અનુદાન આપણું લેવાનું બાકી રહી ગયું હતું. અત્યારે હું કંઈ ડિક્લેરેશન કેવું નથી કરતો, પણ જે આપણું મુખ્ય શિખર છે એને આંબલસરા કહેવાય. આંબલસરા એટલે જે ચારે ચાર દિશાઓમાં જે કળશ આવશે, જે કળશના ઉપરના ચાર કળશમાંથી ત્રણ કળશના દાતા નૈનાબેન છે, એકના દાતા સુધાબેન હરીશભાઈ રાવલ યુએસએ છે. એની નીચે જે નાના ચાર કળશ આવે એમાંથી બેના દાતા દક્ષાબેન ઝવેરી છે અને બેના ગૌરાંગભાઈ પંડ્યા છે. તો એની નીચે એક આંબલસરું આવે. આંબલસરું મતલબ એક પથ્થરનો એવો ભાગ આવે નીચે, જે આપણે આપણા ધ્યાન બહાર હતું અથવા એ લેવાની અત્યારે આપણો પ્લાન નહોતો, અને ધ્યાન બહાર તો નહોતું પણ એ લેવાનો પ્લાન જ નહોતો. પણ પછી એમ થયું કે એટલું નહીં કરી તો ઉપરના કળશ છે એ યોગ્ય નહીં લાગે, એટલે અત્યારે એનું કામ ચાલુ છે. કાલે જ્યારે આપણા કળશ લાગશે એની અપલોડ કરેલો સવારના બધી જગ્યાએ જોજો. પણ તમામ આ દાદા ભાગવતાચાર્ય છે ઘણા જૂના, અને બકુલાબેન એટલે રાજમામાના મમ્મી પપ્પા, એટલે એવી ભાવનાથી આપણો પરિવાર જોડાયેલો. દાદા હતી રાજમામાના મમ્મી પપ્પા, અને એક કળશ એમનોય છે.